અંજાર છેલ્લા એકાદ અઠવાડીયાથી એકદમ પેક બંધ પ્લોટમાં વહેંચાતો ચારો અંજાર નગરપાલિકા દ્વારા બંધ કરાવવામાં આવતા આજે પવિત્ર અમાસના દિવસે સેંકડો ગૌમાતાઓને ભૂખી રહેવાનો વારો આવ્યો હતો. તેમજ ચારો વહેંચતી મધ્યમ અને ગરીબ પરિવારની બહેનોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. આ બાબતે યોગય કાર્યવાહી કરવા અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના રોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા, બળદેવપુરી એ ગોસ્વામી તથા ચારો વહેંચતી બહેનો અંજાર નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર તથા અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણીને મળી રજૂઆત કરવામાં આવી હતી. જે અનુસંધાને રાજેન્દ્રસિંહ જાડેજા એ જણાવ્યું હતું કે અંજાર શહેરમાં રખડતા ઢોરોને કયા કારણોસર પકડવામાં આવતા નથી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓ પણ બંધ કરાવવામાં આવતી નથી. જ્યારે ગરીબ વર્ગની મહિલાઓ જે ચારો વહેંચી ગૌમાતાના પેટ ભરે છે, ફક્ત એને જ કેમ ટાર્ગેટ કરી ચારો પકડી મહિલાઓને હેરાન કરવામાં આવે છે? જ્યારે આ બાબતે પ્લાસ્ટિકની થેલીઓ વહેંચવા વાળાઓ સાથે કોઈ નગરપાલિકાને કોઈ લેતી દેતીના વ્યવહાર તો નથી ને? કેમ કે વારંવાર એકની એક રજૂઆત કરવામાં આવવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતી હોય શંકા કુશંકા નિપજાવે છે. જો કે હિન્દુ ધર્મની ધરોહર ગાય માતા એક પૂજનીય છે અને જેને ચરાવવા ભગવાન ખુદ જો ગોવાર બન્યા હોય તો આપણે તો માનવ છીએ અને ગાય માતા માટે આવું વલણ અપનાવવા પાછળનો હેતુ શું? નગરપાલિકા તરફથી જો આવું વલણ અપનાવવામાં આવતું હોય અને રજૂઆતને કાને ન ધરતા હોય એ એ વાત શંકા ઉપજાવે તેવી વાત છે. તો જેમ બને તેમ જલ્દી આ પ્રશ્નનું સોલ્યુશન થાય તે જનહિતમાં છે. Report Baldevpuri Goswami, Sarhad news bureau chief, Kutch.
વાત કરી લઉં. મારા શ્રીથી હું વાત કરી લઉં છું, બરાબર ને? મારા શ્રીથી હું વાત કરી લઉં છું, તમે નદી શાળા કને વેચો, બરાબર ને? બાકી બરાબર ને? એમ નહીં બેન, કોઈ એવી ગૌશાળા છે કે કોઈ એવી જગ્યા છે?
હવે ચરાવાળા બેન આવ્યા છે બધા, એમનું કેમ એમ છે. આજરોજ આજરોજ અહીં અંજાર શહેરમાં જુદા જુદા વિસ્તારમાં જે નાનો વર્ગ છે, આ બધા ચરો વેચતા હતા, એનો નગરપાલિકા દ્વારા ચરો લઈ અને એમને અપશબ્દ બોલવાની અમારા પાસે આવીને એ લોકોએ ફરિયાદ કરી છે. જે સંદર્ભે અમે નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરી છે કે અમને ક્યાંક બીજી જગ્યાએ એક જગ્યા ફિક્સ આપી દો જ્યાં ચરો વેચી શકે એ લોકો, અમને એ નડે નહીં અને એમનો ધંધો હાલે. અને આ સિવાય આપને કહી દઈ કે અંજારમાં ઠેર ઠેકાણે દારૂ એમને એમ વેચાય છે, નગરપાલિકાને નડતું નથી, શાસકોને નડતા નથી, પણ આમના ચરા નડે છે.
નાના માણસોનો ચરો નગરપાલિકા પકડે છે. હું એમને બે હાથ જોડી વિનંતી કરું છું તમામ શાસકોને, દારૂ વેચાય છે, હું તમને પોઈન્ટના જગ્યાના નામ આપું, જાઓ ને હું હું છાતી બહાર નહીં ચાલે તમારી. આ સિવાય અંજાર શહેરમાં રખડતા ઢોર છે જ શું કામ? નગરપાલિકા દ્વારા વારંવાર ટેન્ડર કરવામાં આવે છે રખડતા ઢોર પકડવાનો, તો કેમ નથી પકડાતા? આ ટેન્ડર થયા પછી અંજાર શહેરમાં વિવિધ જગ્યાએ રખડતા ઢોર વધ્યા છે ઘટવાની જગ્યાએ. તમે ઢોરા જ પકડી લ્યો ને તો ચરો પકડવાનો જરૂર જ નહીં પડે તમારે. નાના માણસો કને તમારી જે દાદાગીરી દેખાય છે એ અંજારના બુટલેગરો અને આ જે રખડતા ઢોરો, આ સિવાય અનેક હું કને ક્યાં જાય છે આ શાસકોની દાદાગીરી? આવા નાના નાના માણસોને હેરાન કરો છો. અને આપના ચેનલના માધ્યમથી હું તમામ અધિકારીઓને કહી દઉં છું કે અહીંથી એક બે બહેનો દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે ગાળો આપે છે, તો તમે તમારા માપમાં રહેજો. હજી વિપક્ષ જીવતો છે અંજારમાં. તમને તમારા ચેનલના માધ્યમથી તમામ અધિકારીને કહી દઉં છું અને આ બહેનો તમને પણ કહું છું, મારા નંબર રાખજો. તમને કોઈને પણ ગાળું આપવાનો કે ધમકાવવાનો અધિકાર કોઈ અધિકારનો નથી. કાયદાનું ભાન કરાવવું હોય તો જાઓ ને અંજારના બુટલેગરો કને, કેમાં નાના માણસો કને હોશિયારી કરો છો? અંજારમાં વિવિધ જગ્યાએ દારૂના આટડા ચાલુ છે, રખડતા ઢોર ફરે છે, ગટર ઉભરાય છે. જ્યાં તમારે કામ કરવાનું છે હું ઈ કરો ને, ન કરવાના કામ કરવા નીકળી પડ્યા છો. જય ભારત, જય હિન્દ.